S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સૌપ્રથમ ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની સૌ દર્શકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. લોકસભામાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં કેન્દ્રીય વિદ્યાલય માટે સાંસદ કિરીટ સોલંકીની રજૂઆત. આદિજાતિ યુવાનો માટે આઈએએસ, આઈપીએસ અને આઈઆઈટીની પરીક્ષાના તાલીમના વર્ગો શરૂ કરવામાં આવશે.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात चाय है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ભારત એક એવો દેશ છે કે જે સંસ્કૃતિનું પ્રતિબિંબ ત્યાં ઉજવનારા તહેવાર થકી જોવા મળે છે. શ્રાવણ સુદ પૂનમ એટલે કે નાળિયેરી પૂનમના દિવસે ઉજવવામાં આવતી રક્ષાબંધનનો તહેવાર એવો એક વિશિષ્ટ તહેવાર છે કે જે ભાઈ બહેનને તેમના પ્રત્યેના પ્રેમનું પ્રતીક છે. ભાઈ બહેનના આ તહેવારના મુખ્યત્વે હિન્દુ ધર્મમાં વધુ પ્રચલિત છે, પરંતુ તેની વિશેષતાઓને કારણે આ તહેવાર સર્વ ધર્મના લોકો માટે ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી ઉજવી રહ્યા છે. રક્ષાબંધન ફક્ત એક તહેવાર નથી, પરંતુ આપણી પરસ્પર પરંપરાઓનું પ્રતીક છે, જે આજે પણ આપણા પરંપરા અને સંસ્કારો સાથે જોડીને રાખે છે. રક્ષા અને બંધનના આ બંને શબ્દોમાંથી જ આ તહેવારનો ઉદ્ભવ થયો છે, જે સંસ્કૃતિને ઉજાગર કરે છે. રક્ષાબંધનના આ દિવસે બહેન પોતાના લાડકા ભાઈઓને હાથમાં રાખડીનો મુલાયમ દોરો બાંધે છે અને તેમની પાસે જીવન પર્યંત પોતાની રક્ષાની વચનની માંગ કરે છે. વચનમાં તેમને બાંધી આમ ભાવના અને ભગવાનને સાથે સાથે બહેન તેમની ભાવના અને ભગવાનને પ્રાર્થના કરી ભાઈના લાંબા આયુષ્યની પણ માંગણી કરે છે. આજે રક્ષાબંધનના દિવસે સમગ્ર ગુજરાતમાં રક્ષાબંધનની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. બહેનો પોતાના ભાઈને ત્યાં રક્ષાબંધનની ઉજવણી કરવા માટે વહેલી સવારથી જ નીકળી પડી છે. આજે ચંદ્રગ્રહણ હોવાને કારણે બપોર બાદ મંદિરો બંધ રહેશે. મંદિરોમાં દર્શન થઈ શકશે નહીં. જેમાં અમુક શાસ્ત્રો દરમિયાન બ્રાહ્મણોએ વહેલા જનોઈ બદલી છે, જ્યારે ચંદ્રગ્રહણ હોવાને કારણે વહેલી સવારે જનોઈ બદલવાની ક્રિયા પણ બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી છે. આમ સમગ્ર પરસ્પર લાગણીનો એવો સંબંધ ધરાવતો આ તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે, જેમાં લોકો મંદિરો તેમજ ભાઈ બહેન દ્વારા એક જગ્યાએ સમૂહમાં ભેગા થઈને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે. રેસ્ટોરન્ટો તેમજ ધાર્મિક સ્થાનો પર ખાસી એવી ભીડ જોવા મળી રહી છે. અમદાવાદના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી દ્વારા લોકસભામાં વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી, જે સંદર્ભે અમદાવાદના મણિનગર, અમરાઈવાડી, ઇન્દ્રપુરી અને નરોડા જેવા વિસ્તારમાં એક કેન્દ્રીય વિદ્યાલયની સ્થાપના કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. તેવી રજૂઆત લોકસભામાં એક પ્રશ્ન પૂછીને કરવામાં આવી હતી. આ સિવાય બીજી રજૂઆત સાંસદ કિરીટ સોલંકીએ રાણીપ વિસ્તારમાં આવેલા ડોક્ટર આંબેડકર ફાઉન્ડેશનમાં ઓડિટોરિયમની સ્થાપના કરવામાં આવે અને જે ઓડિટોરિયમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ શકે તેમજ જેના લીધે આજુબાજુની જનતાને તેનો ફાયદો લઈ શકાય. આમ અમદાવાદના સાંસદ કિરીટ સોલંકી દ્વારા લોક ઉપયોગી કાર્ય માટેની વિવિધ રજૂઆતો લોકસભામાં કરવામાં આવી હતી. આદિજાતિ સમાજના 1400થી વધુ વિદ્યાર્થીઓને નીટની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ શકે અને મેડિકલ, પેરામેડિકલના વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેના પાત્રતા મળે. આદિજાતિના 1400થી વધુ વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને દેશનું ગૌરવ વધાર્યું છે. આદિજાતિ યુવાનોને મેડિકલ સિવાય આઈએએસ, આઈપીએસ અને આઈઆઈટી જેવી ઉચ્ચ શૈક્ષણિક પરીક્ષાઓમાં પાસ કરી શકે તે હેતુથી આ અંગે ખાસ તાલીમ વર્ગોનું ટૂંક સમયમાં આયોજન કરવામાં આવનાર છે. ગાંધીનગર ખાતે પ્રથમવાર યોજાયેલા મેડિકલ પ્રવેશની આદિજાતિ વિદ્યાર્થીઓ માટેના પ્રેરણા પરિસંવાદને આદિજાતિ વિકાસ મંત્રી ગણપત વસાવાએ પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. આ અંગે વસાવાએ જણાવ્યું હતું કે ઉમરગામથી અંબાજી સુધીના 15 જિલ્લામાં વનવાસી બંધુઓના ઇતિહાસને ગૌરવવંતો રહ્યો છે. આઝાદીની લડાઈમાં વનબંધુએ દેશ માટે બલિદાન આપ્યું છે. વનબંધુએ સર્વાંગી વિકાસ માટે તત્કાલીન મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાસ ચિંતા કરી વનબંધુ કલ્યાણ યોજના અમલી કરી હતી. રાજ્ય સરકારે આદિજાતિ તાલુકામાં વિવિધ કેટ નીટને તાલીમ વર્ગો શરૂ કર્યા છે, જેના પરિણામે આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. મેડિકલમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓને ફી નહીં ભરી શકનાર અને પ્રવેશથી વંચિત ન રહી જાય તે માટે પણ ખાસ ફીનો પ્રથમ હપ્તો સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યો છે અને શિષ્યવૃત્તિ પણ આપવામાં આવી છે. આમ રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ યુવાનો માટે ખાસ વિવિધ યોજનાઓ અમલી બનાવી છે. આ યોજનાના સંદર્ભે આઈએએસ, આઈપીએસ અને આઈઆઈટીની પરીક્ષાના તાલીમ વર્ગો પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવનાર છે તેમ પણ જણાવ્યું હતું. આમ આ પ્રેરણા પરિસંવાદમાં મોટી સંખ્યામાં આદિજાતિ યુવાનો, યુવતીઓ તેમજ રાજ્યના આદિજાતિ મંત્રી શબ્દશરણ તડવી સહિતના અધિકારીઓ અને ઉપસ્થિત રહ્યા હતા. ભાઈ બહેનના પવિત્ર તહેવાર અંગે પરમ પૂજ્ય 1008 જ્યોતિર્નાથજી દ્વારા રજૂ કરવામાં આવેલા વિવિધ વક્તવ્યો આપની સમક્ષ રજૂ કરીએ છીએ.
પરંપરા મુજબ 7મી તારીખ એટલે આજે રક્ષાબંધન, 11મી તારીખે સંકષ્ટી ચતુર્થી, 12મી તારીખે નાગપંચમી, 13મી તારીખે રાંધણ છઠ. રક્ષાબંધનનો તહેવાર સૌથી પહેલી રક્ષા ઇન્દ્રાણીએ, ઇન્દ્રની પત્નીએ દાનવોનો ખોફ હતો તે વખતે બચવા માટે બૃહસ્પતિને બાંધી હતી. ગુરુને રાખડી બંધાય, રાખડી ભગવાનને બંધાય. જેની પાસે રક્ષાની અપેક્ષા હોય તે દરેક પાસે રાખડી બંધાય. આમ તો ઘણા વિભાગોમાં રક્ષા પત્ની પણ પતિને પણ બાંધે. વીરપસલીનો તહેવાર આમ તો પાશ્ચાત્ય સંસ્કૃતિની અંદર ફાધર્સ ડે, મધર્સ ડે બધું આવતું હોય ત્યારે સાસરી ગયેલી બહેનને માટે ભાઈબીજ અને રક્ષાબંધનનું મહત્વ ઘણું બધું હોય છે. આ રક્ષાબંધન અને આ રક્ષાબંધનના તહેવાર આ વખતે રક્ષાબંધન સવારે 11 વાગ્યે 11 મિનિટથી સવારે એટલે બપોરે 12 વાગ્યે 43 મિનિટ સુધી જ કરવાની છે એવું કહે, કારણ કે તે દિવસે ગ્રહણ છે. ગ્રહણ રાત્રે 10:52થી રાત્રે 12 વાગ્યે 48 મિનિટ સુધી છે. ખરેખર આ સમય દરમિયાન શુભ કાર્ય કરવું 11:11થી 12:43 સુધી. બાકી રાખડી બાંધવા માટે મુહૂર્ત હોય એવું હું માનતો નથી, કારણ કે અમુક કાર્ય એવા છે કે જેને કોઈ મુહૂર્ત જોઈને કરેલું નહોતું. પૌરાણિક પરંપરામાં પણ ક્યાંય મુહૂર્ત નહોતું જોયું, એમને એમ જ જ્યારે મન થયું ત્યારે યુદ્ધના મેદાન પર પણ રાખડી બાંધી હોય ને, આ તો એ પરંપરા છે. યુદ્ધના મેદાન પર ગીતા જેવું મહાત્મ્ય જોડાઈ જતું હોય. શુભ આશયથી કરેલા કોઈ પણ કામની અંદર મુહૂર્તો ને પકડીને જીવવા કરતા શુભ આ મુહૂર્ત, અમૃત મુહૂર્ત જોવા કરતા શુભ આશય ને અમૃત વાણી રાખો તો જીવન ધન્ય બની જશે. અસ્તુ, શુભમ ભવતુ.
ફરીથી ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે આપ નિહાળી રહ્યા હતા S Live News bulletin. નમસ્કાર.